હર હર મહાદેવ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, સવારના વાગી ગયા છે કેટલા? દસ વાગ્યા છે. હવે ઉઠ્યો છું. કંઈ નહીં, હવે કંઈ નહીં. ચલો, નવ બ્રશ કરું, ચા બા પીવું, પછી તમને મળું. ત્યાં સુધી બાય. તો ગાઈસ, મસ્ત ઉઠી ઉઠી ગયા છે, ફર્સ્ટ ક્લાસ રેડી બેડી તૈયાર બૈયાર થઈ ગયા છે. હવે આજના વ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. તો કંઈ નહીં, ચલો let start. હવે તો ઉઠ્યા ઉઠ્યા મસ્ત મસ્ત ફર્સ્ટ ક્લાસ ઉઠી ગયેલા છીએ. ચલો હવે પાછો કરીએ બી કન્ટિન્યુ વ્લોગને આપણા. અહીંયા હવે અહીંયા પંખાનો પંખો બંધ કરી નાખવા દે પહેલાં. ચલો, ડેલીનું કામ આપણું. એટલે લાઇટ ક્યાં બંધ થઈ? બસ, ચલો હવે થોડીક શાંતિ મળી. પંખો બંધ થઈ ગઈ ને એટલે કળ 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 અવાજ અવાજ બવાજ બહુ જ કંઈ જ ના આવે અંદર, અને વ્લોગ બનાવવાની પણ મજા આવે. તો ગાઈસ, શું સરસ રિસ્પોન્સ આલ્યું તમે. Thank you, thank you so much response આલવા માટે. આટલું સરસ તો મને ક્યારે નથી મળ્યું. અને ગાઈસ, મારા કહેવા પ્રમાણે તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ ઘણી બધી કરી, બહુ બધી કરી હો. Thank you, thank you, દિલથી આભાર તમને મારા તરફથી, દિલથી. તો કંઈ નહીં, તમે આવું કામ કર્યું છે તો તમારા માટે એક સરસ કાલે સરપ્રાઈઝ આવશે. તો કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં. કોઈ બી જીતી શકે છે, કોઈ બી કોઈ બી જીતી શકે છે. તો કાલનો વીડિયો જોતા જોવાનું ભૂલતા નહીં. કાલ પક્કું જોજો, કાલ સરસ સરપ્રાઈઝ આવશે, એકદમ સરસ. તમારે પણ કામ આવશે, મારે પણ કામ આવશે, એવું સરપ્રાઈઝ છે. તો ગાઈસ, કાલનો વીડિયો જોવાનું ભૂલતા ભૂલતા કંઈ જ નહીં. હાથ દુખવા માંડ્યો. બાલ બાલ કમ્પ્લીટ જ છે. અરે પાછી ગરમી થાય. ચલો પંખો કરો, પછી ગરમી થાય. તો ગાઈસ, પંખો થઈ ગયો. ગાઈસ, વચમાં રેકોર્ડિંગ બંધ થઈ ગઈ હતી એટલા માટે કંઈ બી શૂટ બૂટ કરી શક્યો નહીં, પણ હવે પાછો કરીએ છીએ આજના વ્લોગને પાછો કન્ટિન્યુ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. ચલો ટાઇટલ, થંબનેલ વગેરે લઈ લઈએ. આ બધું લઈએ. ऐसा नहीं आना चाहिए. એક બી લઈ લઈ લઈએ. ચલો, આવી ગયું ટાઇટલ, થંબનેલ બમનેલ બધું આવી ગયું છે. તો ગાઈસ, વિડીયોમાં વધારે વધારે બોર બોર નહીં કરીએ એટલા માટે ચા પડી ગયો, ચા પડી ગયો ઘડીકમાં. આખા વિડીયોની પત્તર ખાંડી. તો ગાઈસ, વિડીયોમાં વધારે વધારે બોર બોર નહીં કરી, એટલા માટે વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો, અને વીડિયો ગમ્યો હોય કે ના ગમ્યો હોય પણ તોય કમેન્ટ કરો, કારણ કે કમેન્ટ કરતા રહો, તમે કમેન્ટ કરતા રહો. અને અને ગાઈસ, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.